કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રેવીસને લગતા મહત્વના સમાચાર આવી રહ્યા છે મળતી માહિતી મુજબ બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સને લઈને ભારતની દાવેદારી મંજૂર કરાઈ છે ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશને બુધવારે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાની માટે ભારતની બિડને મંજૂરી આપી દીધી આ મંજૂરી સ્પેશિયલ જનરલ મિટિંગમાં આપવામાં આવી હતી ભારતે માર્ચમાં આ ઇવેન્ટનું આયોજન કરવા માટે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ સમિટનું આયોજન કર્યું હતું આઈઓએ જનરલ બોડીએ ભારતના દાવાને મંજૂર કર્યો છે અને ભારતમાં ગેમ્સના આયોજન માટે અમદાવાદની પસંદગી કરવામાં આવી છે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે ભારતની દાવેદારી મંજૂરી કરાઈ છે તે પહેલાં ભારતે બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સને લઈ દાવેદારી કરી હતી અને આજે આઈઓએ જનરલ બોડીએ ભારતના દાવાને મંજૂર કર્યો હોવાના સમાચાર મળી રહ્યા છે મળતી માહિતી મુજબ બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સને લઈ ભારતની દાવેદારી મંજૂર કરાઈ છે જે અંગે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું હતું ગયા અઠવાડિયે કોમનવેલ્થ કમિટીના સિનિયર ઓફિશિયલ ગુજરાત વિઝિટ પર હતા જેમાં અલગ અલગ સ્થળો પર જે ગેમના ઓર્ગેનાઇઝેશન કઈ કઈ જગ્યા પર થઈ શકે અને જે પ્રપોઝલ્સ આપના છે એમાં જે આપણે સ્થળો હોય એવા સ્થળોની નિરીક્ષણ બી કર્યું અને આની એક પ્રોસિજર પ્રોસિજર હોય આ ખૂબ અલગ અલગ સ્ટેપની અંદર ચાલતી હોય છે અને આપણે કોમનવેલ્થ બે હજાર ત્રીસ માટેની દિશામાં જે કઈ પ્રોસિજર્સ છે એ પ્રોસીજરમાં આપણે લોકો સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહ્યા છે અને આવનારા દિવસોમાં બિલ્ડિંગની પ્રોસેસ એ જ પ્રકારે આગળ